સંઘ પ્રદેશ દમણના યુવા નેતા વિકી ટંડેલ ઉર્ફ કાશી આજે મોટી સંખ્યામાં યુવાનો સાથે ભાજપમાં વિધિવત રીતે જોડાયા છે. વિકી ટંડેલની સાથે સાથે મોટી સંખ્યામાં ઉદ્યોગપતિઓ અને માછી યુવાનો આજે ભાજપમાં જોડાયા છે. ભાજપના પ્રભારી પૂર્ણેશ મોદી, પ્રદેશ અધ્યક્ષ દીપેશ ટંડેલ, સાંસદ લાલુભાઈના હસ્તે તેઓ વિધિવત રીતે આજે ભાજપમાં જોડાયા છે.
શૈલેષ પછી કમલ ટંડેલ, સંજય.
પછી પરિચય કરાવે. પહેલા બધાને કેસ કરાવે.
આજે દમણ જિલ્લામાં વિકીભાઈ ટંડેલના નેતૃત્વમાં માછીવાડ વિસ્તારમાંથી ઘણા માછી લોકો, ટંડેલ યુવાઓ જોઈન કર્યું છે. સાથે સાથે વિકીભાઈ જોડે આ દમણ જિલ્લાના ઘણા ઇન્ડસ્ટ્રીલિસ્ટ, જે લોકો લગભગ 25થી 30 વર્ષથી દમણમાં ઇન્ડસ્ટ્રીઝ ચલાવી રહ્યા છે, એવા યુવા ઇન્ડસ્ટ્રીઝો બી જોઈન કર્યા છે. ભારતીય જનતા પાર્ટીનો જે મુદ્દો છે, વિકસિત ભારત અને મોદી કી ગેરંટી. આજે છેલ્લા 10 વર્ષમાં જે દેશભરમાં કામો થયા છે, કાશ્મીરમાં આર્ટિકલ 370થી રામ ભગવાનનું પ્રાણ પ્રતિષ્ઠા અને દેશભરમાં જે વિકાસના કામો, આજે તમે હમણાં 4 દિવસ પહેલાં જે આંકડા આવ્યો, 8.2 જીડીપી સાથે ભારત આગળ વધી રહ્યું છે. દેશમાં સુરક્ષાનું વાતાવરણ થઈ રહ્યું છે. પ્રદેશમાં વિકાસના કાર્યો ગતિથી થઈ રહ્યા છે. યુવાઓને એમનું ભવિષ્ય સુનહેરું લાગી રહ્યું છે. આ બધી જ વાતોને ધ્યાનમાં રાખી અને વિકીભાઈ લગભગ છેલ્લા 15 દિવસથી આ કાર્યક્રમ અને અભિયાન પાછળ લાગ્યા હતા. આજે લગભગ 70થી 80 યુવાઓ અને માછી યુવાઓ ખાસ કરીને ભાજપ પર વિશ્વાસ દર્શાવ્યો છે અને આવનારા દિવસોમાં આ જ યુવાઓ સાથે ભારતીય જનતા પાર્ટી આ જિલ્લામાં આ પાર્ટીના પ્રચાર અને પ્રસારનો કામકાજ ચાલુ રહેશે.
વિકીભાઈ, તમે આજે યુવાઓ સાથે જોડાયા છો, તો આ બાબતમાં શું બોલો છો?
એટલે સૌપ્રથમ તો હું દમણ દીવ સિલવાસના પ્રભારી શ્રી પૂર્ણેશભાઈ મોદી અને લોક લાડીલા એમપી શ્રી લાલુભાઈ પટેલ અને દમણ દીવ સિલવાસ અધ્યક્ષ શ્રી દીપેશભાઈ ટંડેલના ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવા માગું છું કે એમને અમારી ઉપર પૂર્ણ વિશ્વાસ કરીને અમને કીધું કે તમે કાર્યમાં લાગી જાઓ અને દમણ, દીવ, સિલવાસની સીટ આપણે લાવીને ભાઈ શ્રી નરેન્દ્ર મોદીને આપણે આપવી છે, 400 પાર કરાવી છે. એ આપણે લક્ષ્ય લઈને અને સંકલ્પ છે આપણે કે 400 પાર થઈ જશે અને જરૂરથી થશે. એટલે બધા યુવાનો જોડાયા છે, ઇન્ડસ્ટ્રીઝ, મોટી સંખ્યામાં ઇન્ડસ્ટ્રીઝવાળા અને દમણના દમણ ટંડેલ સંખ્યા જોડાઈ છે. એ બધા હવે કાલથી કામની ઉપર લાગી જશું અને 400 પાર કરવાની પૂર્ણપૂર કોશિશ કરશું અને ભાઈ શ્રી નરેન્દ્ર મોદીને 400 પાર કરાવીને આપશું. ધન્યવાદ આપશો.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary ware, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, મોટી દમણ. Mobile number 9898217712 and 7016373483.